હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ધોરણ 9 વિષય વિજ્ઞાનની અંદર ગાલા પ્રયોગ પોથી આધારિત પ્રયોગ નંબર 15નું સંપૂર્ણ સોલ્યુશન નિહાળવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો, જેથી આવનાર તમામે તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમારા સુધી પહોંચતી રહે. તો પ્રયોગ નંબર 15, એનો હેતુ છે કે ટ્રેડેસ્કેનિયાના પર્ણની છાલના કોષમાં થતી રસ સંકોચનની ક્રિયાનું નિદર્શન કરવું. તો સાધનોમાં સ્લાઇડ, સૂક્ષ્મદર્શક યંત્ર, cover slip, cutter, watch glass અને ડ્રોપરનો ઉપયોગ કરવામાં આવશે. પદાર્થની વાત કરીએ તો ટ્રેડેસ્કેન્સિયાનું પર્ણ અને ખાંડનું દ્રાવણ. તો અહીંયા જે પ્રમાણેની આકૃતિ તમે જોઈ શકો છો એ મુજબની આકૃતિ તમારે અહીં આકૃતિ દોરો ભાગની અંદર દોરવાની રહેશે. ત્યારબાદ પ્રયોગ પદ્ધતિની વાત કરીએ કે આ જે પ્રયોગ છે એ આપણે કેવી રીતે કરીશું. તો એ પ્રયોગ પદ્ધતિ છે કે ટ્રેડેસ્કેન્સિયા એટલે કે રીહો પર્ણની છાલને ઉખાડી સ્લાઇડ પર આસ્થાપન કરો. તૈયાર થયેલ આસ્થાપનને સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રના હાઈ પાવરમાં તેના કોષનું અવલોકન કરો. હવે સ્લાઇડ પર મૂકેલા પર્ણના કોષ પર ખાંડના સાંદ્ર દ્રાવણનું એક ટીપું મૂકી અવલોકન કરો. અવલોકન જોઈએ તો અવલોકનમાં આપણે જીવંત કોષમાં આસૃતિ દ્વારા પાણી ગુમાવવાને કારણે કોષરસનું સંકોચન અને તેથી કોષરસ કોષ દિવાલથી દૂર થયેલી જોઈ શકીએ છીએ. નિર્ણય છે કે માત્ર જીવન કોષોમાં આસૃતિ થાય છે, મૃત કોષો આસૃતિ દ્વારા પાણીનું શોષણ કરવાની કે ગુમાવવાની ક્ષમતા ધરાવતા નથી. તો આજ પ્રયોગ આધારિત જ્ઞાન ચકાસણીના જે પ્રશ્નો છે એ પ્રશ્નોની ચર્ચા કરી લઈએ. પહેલો છે કે ભાઈ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. એમાં પ્રશ્ન પહેલો છે કે કઈ અંગિકા વનસ્પતિ કોષમાં કોષનો 50થી 90% હિસ્સો આવરી લે છે? તો જવાબ આવશે સી, રસધાની. બીજો, કોષ કેન્દ્ર દ્રવ્ય અને કોષરસ વચ્ચે દ્રવ્યોના વિનિમય માટે કઈ અંગિકા જવાબદાર છે? તો એ આવશે કોષ કેન્દ્ર પટલ, એટલે કે ઓપ્શન ડી જવાબ સાચો છે. ત્રીજો પ્રશ્ન, કોષની કઈ અંગિકા લિપિડના સંશ્લેષણનું કાર્ય કરે છે? તો જવાબ આવશે ડી, લીસી અંતકોષ રસ જાળ. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે કે કોષની કઈ અંગિકાને આત્મઘાતી કોથળી કહેવામાં આવે છે? તો એ છે ઓપ્શન સી, લાઇસોઝોમ. કોષની શક્તિગ્રાહી પ્રક્રિયામાં કોષીય ચલન તરીકે કોનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે સી, એટીપી. તો મિત્રો, આવા દરેકે દરેક વિષયના નવા વિડીયોની નોટિફિકેશન જો મેળવવા માંગતા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલને પ્રેસ કરો. Thank you, આભાર.